નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ના ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 2 છે અને ભાગ 2ની અંદર આપણને જે પાઠ નંબર 8 આપેલો છે, છાલ છોતરા અને ગોટલાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથી છે ધોરણ 9ની, તેના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક દોસ્તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના જે આવનારા વિડીયો અને આવનારા પીડીએફ છે તેની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અને હવે ખાસ મહત્ત્વની સૂચના એ છે કે વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો, કોમેન્ટની અંદર જણાવી દો જોઈએ કે છાલ છોતરા અને ગોટલા પાઠના લેખક કોણ છે. ચાલો જોઈએ આપણે વિભાગ બી. નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં છે ઠોઠ નિશાળીયો, તો એમાં જવાબ આવશે વિકલ્પ ક, બકુલ ત્રિપાઠીનું ઉપનામ હતું ઠોઠ નિશાળીયો. અને હાસ્ય નિબંધ, તો એમાં જવાબ આવશે વિકલ્પ બ, છાલ છોતરા અને ગોટલા. મિત્રો, તમારા માટે ખાસ એક મહત્વની સૂચના કે ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. અને ખાસ મહત્વની વાત તો એ છે કે હવે તમે વોટ્સઅપ પર પણ આ પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારની સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. જેથી કરી અને આ જે સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન છે તમે ખૂબ સરળ રીતે તેનો અભ્યાસ કરી શકો અને સ્વ અધ્યયન પોથીમાં લખી શકો અને સાથે સાથે પરીક્ષા માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. આપણી એપ્લિકેશન જે છે પીડીએફ એપ્લિકેશનની પીડીએફ ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પર પણ ઉપલબ્ધ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. જોઈએ બ, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. ત્રીજો, લેખકના મતે ભારત દેશે ખાલી જગ્યાની નવી સંસ્કૃતિ વિકસાવી છે, તો જવાબ આવશે છોતરા અને ગોટલા. ચોથું, શિલ્પો, મૂર્તિઓ અને ધર્મ પ્રતીકોની આસપાસ ખાલી જગ્યા વેરાયેલા હોય છે, તો જવાબ આવશે નારિયેળના છોતરા. પાંચમું, લેખકે આંબાના ફળના પર્યાય રૂપે ખાલી જગ્યા શબ્દનો ઉલ્લેખ કર્યો છે, તો જવાબ આવશે આમ્રફળ. છઠ્ઠું, લેખકે પાઠમાં ખાલી જગ્યા ગુજરાતી શાયરનો ઉલ્લેખ કર્યો છે, તો બેફામ. સાતમું, ઓલિમ્પિકમાં ખાલી જગ્યા સ્પર્ધા રાખવાનું લેખક સૂચન કરે છે, તો કેળા ફેંક. વિશ્વના શ્રેષ્ઠ આંબા પરમેશ્વરે ખાલી જગ્યા દેશને આપ્યા છે, તો જવાબ આવશે ભારત. ત્યાર પછી ક, એક વાક્યમાં ઉત્તર લખો. એમાં નવમો સવાલ, લેખકે ભારતીયોની કેવી કુટેવ પર કટાક્ષ કર્યો છે? તો લેખકે ભારતીયોની ગમે ત્યાં છાલ છોતરા ગોટલા કે ફોતરા ફેંકી એ ગંદકી ફેલાવવાની ફેલાવવાની જે કુટેવ છે, ગંદકી ફેલાવવાની કુટેવ ઉપર કટાક્ષ કર્યો છે. 10મો સવાલ, લેખકના મતે બીજા દેશના લોકો કેળા ખાઈને છાલ ક્યાં ફેંકે છે? ઉત્તર, લેખકના મતે બીજા દેશના લોકો કેળા ખાઈને છાલ પ્લાસ્ટિકની બેગમાં મૂકીને ડસ્ટબિનમાં ફેંકતા હશે. 11મો સવાલ, લેખકના મતે આપણે કીડીઓને ફોતરા કેવી રીતે પહોંચાડીએ છીએ? તો ઉત્તર, લેખકના મતે આપણે કીડીઓને ફોતરા એમના ઉપર દયા કરી અને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ. 12મો સવાલ, ભારતના લોકો કઈ સ્પર્ધામાં સુવર્ણ ચંદ્રક લાવે છે? તો ઉત્તર, ભારતના લોકો કેળાની છાલ ફેંકની સ્પર્ધામાં સુવર્ણ ચંદ્રક લાવે છે. 13મો સવાલ, આખોય ઉનાળો આપણે ગલીઓ, શેરીઓ, માર્ગોને શાનાથી વિભૂષિત કરવામાં ગાળીએ છીએ? તો ઉત્તર, આખો એ ઉનાળો આપણે ગલીઓ, શેરીઓ, માર્ગોને કેરીના ગોટલાથી વિભૂષિત કરીએ છીએ. ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. 14મો સવાલ, લેખકે ફિલ્મી શાયરના ગીતને જૂઠું કેમ કહ્યું છે? તો જોઈએ ઉત્તર. એક ફિલ્મી શાયરે ગાયું છે કે દિલ કે ટુકડે હજાર હુએ, એક યહાં ગિરા એક વહાં ગિરા. હવે દિલનું શું છે કે આપણામાંના કેટલાકની પાસે જ એ હોય છે, બધા પાસે નથી હોતું. વળી જેની પાસે હોય છે તેનું દિલ તૂટે છે માત્ર જુવાનીમાં જ, એટલે દિલના હજાર ટુકડા થાય અને એક અહીં ફેંકતા જઈએ અને એક ત્યાં ફેંકતા જઈએ, એવું સદભાગ્ય તો કોકને જ મળે. પણ ફોફા કે ટુકડા દો ચાર હુએ, એક યહાં ગિરા એક વહાં ગિરા, એ ગીત તો ગૌરવપૂર્વક આપણે ગાઈ શકીએ તેમ છીએ. શૈશવથી તે વૃદ્ધાવસ્થા સુધી એટલે કે દિલના ટુકડા વેરાયેલા તો માત્ર કોલેજના કમ્પાઉન્ડમાં જ દેખાય, પણ ફોફા કે ટુકડે ઇધર ઉધર યહાં વહાં સબ જગહ. ત્યાર પછી છે 15મો સવાલ, લેખકના મિત્રો પાસે શેનું કૌશલ્ય હતું? ઉત્તર, લેખકે તો ઘરને ત્રીજે માળેથી ઘરની અંદરથી કેળાની છાલ ફેંકતા મિત્રોને જોયા છે કે જેમની છાલ બારી બહાર, બાલ્કની બહાર બરાબર સડકની વચ્ચોવચ્ચ પડે, 2 ફૂટ આમેય નહીં ને 5 ફૂટ તેમેય નહીં, બરાબર રસ્તાની મધ્યમાં કંપાસ લઈને માપી જુઓ. આમ લેખકના મિત્રો પાસે કેળાની છાલ ફેંકનું અજબ કૌશલ્ય છે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના 7-8 વાક્યમાં ઉત્તર લખો. એમાં 16મો સવાલ, છાલ, છોતરા અને ગોટલા પાઠ દ્વારા આપણે શું શીખ્યા? આ પાઠમાંથી મુખ્ય વાત એ શીખવા મળે છે કે આપણે સ્વચ્છતા પ્રત્યે જાગૃત નથી. જ્યાં સ્વચ્છતા હોય ત્યાં પ્રભુનો વાસ હોય. આથી આપણે મંદિરો અને તેની આસપાસ પરિસરને સ્વચ્છ રાખવા જોઈએ, ત્યાં કચરો ન કરવો જોઈએ. જાહેર સ્થળોને પણ સ્વચ્છ રાખવા જોઈએ. ઉનાળામાં ચારે બાજુ કેરીના ગોટલા ફેંકવાને બદલે કચરાપેટીમાં નાખવા જોઈએ, તેનાથી મધમાખીનો ઉપદ્રવ નહીં થાય. આપણે કેળાની છાલ રસ્તા ઉપર ન ફેંકવી. ટૂંકમાં શીંગના ફોતરા હોય કે નારિયેળના છોતરા, તેને રસ્તામાં આવતા જતા કચરાપેટી દેખાય એમાં નાખી દેવા જોઈએ. ઘર, સ્થળો, મંદિર, જાહેર રસ્તા કે જાહેર સ્થળોને સ્વચ્છ રાખવા એ આપણી ફરજ છે. આ વાતને લેખકે દ્રષ્ટાંતો દ્વારા કાવ્ય પંક્તિ અને ફિલ્મી ગીતોની પંક્તિઓ ટાંકીને વ્યંગ્યાત્મક શૈલીમાં સમજાવી છે અને આપણી આવી અણઘડ કુટેવોને દૂર કરવાની વાત કરી છે.
17મો સવાલ, જીવદયા પ્રેમના નામે લેખકે આપણી કઈ નબળાઈ ઉપર અંગુલી નિર્દેશ કર્યો છે? વિગતે જણાવો. તો આપણે ફોતરાને ગમે ત્યાં ફેંકવાને બદલે રૂમાલમાં બાંધીને મ્યુનિસિપાલિટીની કચરાપેટીમાં ઠાલવી દેવી જોઈએ. પરંતુ આપણે રહ્યા જીવદયા પ્રેમી. આપણે શીંગના ફોતરા ફેંકીએ ત્યારે કીડીઓ સપરિવાર સાથે આવે છે. એ બિચારી નાનો જીવ કેટલું ચાલીને કચરાપેટી સુધી જવાની, એ થાકી ન જાય એમ વિચારી એના ઉપર દયા કરીને આપણે ફોતરાની હોમ ડિલિવરી કરીએ છીએ. લેખક આમ કહીને ગમે ત્યાં કચરો ફેંકવાની નબળાઈ તરફ ધ્યાન દોરે છે અને આપણી કુટેવ ઉપર હળવો કટાક્ષ પણ કરે છે. 18મો સવાલ, સ્વચ્છતા અંગેના તમારા મંતવ્યો સ્પષ્ટ કરો. તો સ્વચ્છતા એટલે શુદ્ધતા અને સ્વચ્છતા એટલે આરોગ્ય. માનવ જીવનને આરોગ્યમય અને સુખમય બનાવવા માટે સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે. વ્યક્તિગત સ્વચ્છતા રાખવાથી શરીર તંદુરસ્ત રહે છે અને આસપાસના વાતાવરણની સ્વચ્છતા જાળવવાથી રોગચાળો ફેલાતો નથી. શાળા, ઘર, રસ્તા, બગીચા, નદી, તળાવ વગેરે જાહેર સ્થળોએ સ્વચ્છતા જાળવવી એ દરેક નાગરિકની ફરજ છે. સ્વચ્છ ભારત અભિયાનનું સૂત્ર પણ એ જ છે કે આપણે સૌ એ મળીને આપણા ગામ, શહેર અને દેશને સ્વચ્છ બનાવવો જોઈએ. સ્વચ્છતા આપણું નૈતિક કર્તવ્ય છે. સ્વચ્છતા રહિત જીવન ગંદકી, રોગો અને દુર્ગંધને આમંત્રિત કરે છે, જ્યારે સ્વચ્છતા આરોગ્ય, આનંદ અને સદાચાર લાવે છે. મિત્રો, ધોરણ 10 અને 9 માટે ખૂબ જ ઉપયોગી એવા જે વ્યાકરણના ટોપિક છે, એ વ્યાકરણના ટોપિક માટે આપણે એક સરસ મજાનો કોર્સ તૈયાર કરેલો છે, જેમાં તમને ગુજરાતી વ્યાકરણના દરેકે દરેક ટોપિકની ખૂબ જ સરળ રીતે સમજૂતીના વિડીયો અને પીડીએફ મળી જશે. માત્ર 199, 149 રૂપિયાનો કોર્સ છે, તો આજને આજે જોઈન્ટ થઈ જજો. તમને તમારું જે વ્યાકરણ છે એમાં તમને ખૂબ જ ઉપયોગી થશે. વિભાગ સી, વ્યાકરણ વિભાગ, એમાં છે જોડણી. તો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. પણ અહીંયા તમે જોશો તો આપણે સમાનાર્થી શબ્દો જે છે એ લખવાના છે. નૂતનનું સમાનાર્થી થશે નવીન, મક્ષિકાનું થશે માખી, કૌશલ્યનું કુશળતા, પ્રતીકનું થશે નિશાની અને આમનું થશે આંબો. ત્યાર પછી છે વિરુદ્ધાર્થી શબ્દો. તો વિદેશનું સ્વદેશ, પ્રાચીનનું નૂતન, વિકસિતનું અવિકસિત, સ્વચ્છનું અસ્વચ્છ, પુરાણીનું નવીન, પ્રિયનું અપ્રિય. ત્યાર પછી આપણે જોઈએ 21મો પ્રશ્ન, નીચેના શબ્દમાંથી સાચી જોડણી શોધીને લખો. ચાલો, તો અહીંયા તમે જોશો તો વિભૂષિત, પરિવર્તન, સંસ્કૃતિ, ઉપનિષદ, પ્રેક્ટિસ અને મ્યુનિસિપલ વગેરે જેવા શબ્દોની જોડણી આપણે આપેલી છે. ત્યાર પછી છે 22મું, લિંગ ઓળખાવો. એમાં પ્રવૃત્તિ તો સ્ત્રીલિંગ, ગૌમાતા તો સ્ત્રીલિંગ, રામાયણ તો સ્ત્રીલિંગ, નારિયેળ તો નપુંસકલિંગ, કીડી તો સ્ત્રીલિંગ, ભાલો તો પુલ્લિંગ અને કબર તો સ્ત્રીલિંગ. ત્યાર પછી છે 23મું, સંધિ વિચ્છેદનો સાચો વિકલ્પ શોધો. રામાયણ તો રામ વત્તા અયન, સ્વચ્છ તો સુવત્તા અચ્છ. 24મું, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. દોડવું તો પરપ્રત્યય, સદભાગ્ય તો પૂર્વ પ્રત્યય, અપ્રિય તો પૂર્વ પ્રત્યય. 25મું, નીચેની સંજ્ઞાઓના આપેલા વિકલ્પમાંથી સાચો પ્રકાર લખો. સુગંધ તો ભાવવાચક, અમેરિકા તો વ્યક્તિવાચક, થાક તો ભાવવાચક અને સૂંઢ તો દ્રવ્યવાચક.
ત્યાર પછી છે સમાસ ઓળખાવો. સોમનાથ તો તત્પુરુષ સમાસ, મહાભારત તો કર્મધારય સમાસ, બાલ મંદિર તો તત્પુરુષ સમાસ. 27મું, નીચેના વાક્યમાંથી રેખાંકિત વિશેષણનો પ્રકાર જણાવો. 2 ફૂટ આમય નહીં ને 5 ફૂટ તેમય નહીં તો સંખ્યાવાચક વિશેષણ. એ મૂલ્યવાન વસ્તુઓ છે તો ગુણવાચક વિશેષણ. આપણી નૂતન સંસ્કૃતિ છે તો ગુણવાચક વિશેષણ. ત્યાર પછી છે 28મું, નીચેના વાક્યમાંથી સાદું, સંયુક્ત કે સંકુલ વાક્ય ઓળખાવો. આપણી નૂતન સંસ્કૃતિ તો સાદું વાક્ય. એ મૂલ્યવાન વસ્તુઓ છે પણ ગાયો કે મક્ષિકાઓને એ કામ નથી આવતા તો જવાબ આવશે સંયુક્ત વાક્ય. 29મું, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. પેલી મહાન સંસ્કૃતિના અવશેષો આજે જડે છે એટલે પેલી. આપણે તો જીવદયાવાળા માનવીઓ રહ્યા એટલે આપણે. એ લોકોએ મને પૂછ્યું what is share સૂંઢ તો એ અને મને. 30મું, નીચેના વાક્યોનો કાળ ઓળખાવો. ઓલિમ્પિકવાળા દડાફેંક અને ભાલાફેંકની રમત રાખે તો વર્તમાન કાળ. કંપાસ લઈ માપી જુઓ તો આજ્ઞાર્થ વર્તમાન કાળ. ત્યાર પછી છે 31મું, શબ્દ સમૂહ માટે એક શબ્દ. કચરો નાખવાની પેટી તો કચરા પેટી. ભગવાન બુદ્ધના અવશેષો ઉપર ગોળ ઘુમ્મટના આકારનું સ્થાપત્ય તો સ્તૂપ. નવાઈ ઉપજાવે તેવું તો અજબ. ધ્વનિ ઘટકો. શૈશવ તો શ વત્તા આઈ વત્તા શ વત્તા અ વત્તા વ વત્તા અ. ગૌ માતા તો ગ વત્તા ઔ વત્તા મ વત્તા આ વત્તા ત વત્તા આ. પ્રતીક તો પ વત્તા ર વત્તા અ વત્તા ત વત્તા ઈ વત્તા ક વત્તા અ. અને બેફામ તો બ વત્તા એ વત્તા ફ વત્તા આ વત્તા મ વત્તા અ એટલે બેફામ. ત્યાર પછી છે 33મું, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ લખો. અર્પણ કરવું એટલે કે માનપૂર્વક આપવું. વાક્ય, વિદ્યાર્થીએ પોતાનું જીવન રાષ્ટ્ર સેવામાં અર્પણ કર્યું. પતો ન ખાવો એટલે ભાળ ન મળવી. વાક્ય, તેણે મારી વાતનો જરા પણ પતો ન ખાધો. સવા શેર સૂંઢ ખાવી એટલે પૂરી તાકાત હોવી. વાક્ય, યુદ્ધમાં સૈનિકોએ સવા શેર સૂંઢ ખાધી અને દુશ્મનને હરાવ્યો. મિત્રો, ધોરણ 3થી 10ની નવી સ્વાધ્યાયન પોથીઓ 2025-26ની જે છે તે આવી ચૂકી છે અને આ નવી સ્વાધ્યાયન પોથીની અંદર જે પીડીએફ છે તે આપણી વોટ્સઅપ પર પણ મુકાઈ ચૂકી છે. તો વોટ્સઅપ પરથી આ પીડીએફ તમે મેળવવા માટે આજે જ સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર, અથવા તો સ્વાધ્યાયન પોથીના સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય અથવા તો એપ્લિકેશન પર જોઈતી હોય તો એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. વિભાગ ડી, સ્વચ્છતાનું મહત્ત્વ સમજાવતો પત્ર તમારા મિત્રને લખો. તો પ્રિય મિત્ર કલ્પ, સાદર નમસ્કાર. તો અહીંયા તમે જોઈ શકો છો કે સમગ્ર આ જે પત્ર છે તે આપણે અહીંયા દર્શાવેલો છે. તમે વિડીયો સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને જોઈ શકો છો, અથવા તો આપણી આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. ત્યાર પછી 35મો સવાલ છે નિબંધ લેખન સ્વચ્છતા. તો સ્વચ્છતા વિશેનો નિબંધ અહીંયા આપણને આપેલો છે. તો તમે આ પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી પીડીએફ મેળવી અને અભ્યાસ કરી લેજો. તમારી આ સ્વાધ્યાયન પોથીના અભ્યાસ માટે, પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે.
સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.